સમસ્યા સામાન્ય બની ગઈ હોય તેમાં આજે વધુ એક સરકારી કચેરીનું સર્વર ઠપ્પ થવાની ઘટના સામે આવી છે, જેમાં આજરોજ બહુમાળી ભવનના જનકલ્યાણ કેન્દ્રનું સર્વર ઠપ્પ થયું છે. તો સર્વર ઠપ્પ થતા જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડાયા હતા. આવકના દાખલા, જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલેયર સહિતના પ્રમાણપત્ર માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો જનસેવા કેન્દ્ર ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે જનસેવા કેન્દ્ર ખાતે જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓએ પ્રમાણપત્રની કામગીરી શરૂ કરી હતી.
Rajkot શહેરમાં સરકારી કચેરીઓના સર્વર ડાઉન થવા અથવા તો જે ટેકનિકલ ખામીના પ્રશ્નો છે તે યથાવત જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને છે તે મોટી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે વધુ જો વાત કરવામાં આવે તો Rajkot શહેરના જે હાલ જનકલ્યાણ સેવા કેન્દ્ર આવેલું છે ત્યાં છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે. અને જ્યારે Gujarat ન્યૂઝની ટીમે જ્યારે મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે બહુમાળી ભવનના જે જનકલ્યાણ કેન્દ્રનું છે તે સર્વર ડાઉન થવાના કારણે છે તે હાલ Rajkotની કલેક્ટર કચેરીમાં જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં છે તે અધિકારીઓની છે તે મોકલવામાં આવ્યા છે અને ત્યાંથી છે તે આવકના દાખલા હોય કે પછી જાતિના દાખલા હોય કે અન્ય જે દાખલા માટેના જે લોકો પહોંચતા હોય છે તેમને અહીંયા મોકલવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોની છે તે મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે બહુમાળી ભવનમાં જે જનકલ્યાણ કેન્દ્ર આવેલું છે ત્યાંના અધિકારીઓને છે તે કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે અને અહીંથી છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મુખ્યત્વે વાત કરવામાં આવે તો અવારનવાર છે તે સર્વર ડાઉન થવાની અથવા જે ટેકનિકલ ખામીના છે તે પ્રશ્નો સામે આવતા હોય છે, પરંતુ જે વાત કરવામાં આવે તો કોઈ વૈકલ્પિક જે સુવિધા ન હોવાના કારણે લોકોને છે તે મોટી સમસ્યા મળતી હોય છે. અને વાત કરવામાં આવે તો હાલ જે Rajkotની કલેક્ટર કચેરી ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં લોકોનો જમાવડો થયો છે. જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય તે પ્રાથમિક જરૂરિયાત છે, જેના કારણે છે તે લોકો હાલ છે તે જનસેવા કેન્દ્ર ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
તો ભરૂચ જિલ્લાની અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં હિજાબ કઢાયા.